સમાચારો સાથે હું છું અન્વી. પપ્પુ યાદવની જન અધિકાર પાર્ટીનું કોંગ્રેસમાં વિલય થઈ ગયું છે. તેઓ બિહારની પૂર્ણિયા લોકસભા બેઠક પરથી લોકસભાની ચૂંટણી લડી શકે છે. કોંગ્રેસના નેતા પવન ખેડાની હાજરીમાં તેમની પાર્ટીનો કોંગ્રેસમાં વિલય થયો. કોંગ્રેસના નેતા પવન ખેડાએ જણાવ્યું, જન અધિકાર પાર્ટી અને પપ્પુ યાદવને કોઈ પરિચયની જરૂર નથી. પપ્પુ યાદવ એક મજબૂત નેતા છે. વર્તમાન સમયમાં તેઓ કોંગ્રેસ પાર્ટીના નેતૃત્વ નીતિઓથી પ્રભાવિત થઈ રાજકીય પક્ષમાં સામેલ થયા છે. બિહાર કોંગ્રેસના અધ્યક્ષ અખિલેશ સિંહ આ રાજકીય ઘટનાક્રમથી નારાજ હોવાનું કહેવાય છે. કહેવામાં આવી રહ્યું છે કે અખિલેશ પ્રસાદ સિંહને ખબર નહોતી કે પપ્પુ યાદવ કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે. તેમણે અગાઉ પણ આનો વિરોધ કર્યો હતો. બિહાર કોંગ્રેસમાંથી પપ્પુ યાદવ ચૂંટણી લડી શકે છે.
सर, मैं इतना ही जानता हूं कि हम पहले से ही कांग्रेस की आइडियोलॉजी और आइडेंटिटी के साथ थे। मैं इतना ही जानता हूं कि हमारी विचारधारा कंप्लीट रूप से दूसरों की इज्जत और सम्मान करने के लिए जाना जाता है, दूसरे धर्मों का, वर्गों का। हमारी पार्टी एक न्याय, सेवा और संघर्ष के लिए जानी जाती है।
આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી કૌશિક જોડાયા છે અમારી સાથે ફોન લાઈન પર. કૌશિક, જન અધિકાર પાર્ટીનો કોંગ્રેસમાં વિલય થયો છે, લોકસભા ચૂંટણી પહેલા કેવા સમીકરણો રચાશે, કેવી રીતે જોઈ રહ્યા છો?
હા, પપ્પુ યાદવની પાર્ટી જન અધિકાર પાર્ટી જે રીતે કોંગ્રેસમાં ભળી ગઈ છે, આ લોકસભા ચૂંટણી પહેલા એક ઘટના બનવાની જ હતી, કારણ કે પૂર્ણિયા બેઠક છે તેના પર પપ્પુ યાદવનો પકડ ઘણી મજબૂત છે. પૂર્ણિયા બેઠકના સમીકરણને ધ્યાનમાં રાખીને આ સમગ્ર ઘટના કરવામાં આવી છે. આ ઉપરાંત બિહારનો જે સીમાંચલ વિસ્તાર છે ત્યાં પણ જન અધિકાર પાર્ટીનું વર્ચસ્વ છે. પપ્પુ યાદવ એકવાર ધારાસભ્ય અને 5 વખત સાંસદ સભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા છે. એટલે જે કોંગ્રેસે આ જે સમગ્ર પ્રક્રિયા છે પાર પાડી છે. ખાસ કરીને પપ્પુ યાદવે કોંગ્રેસમાં વિલય પહેલા ગઈકાલ રાતે આરજેડીના નેતા છે તેજસ્વી યાદવ અને લાલુ યાદવ તેની સાથે મુલાકાત કરી હતી, કારણ કે આરજેડી, કોંગ્રેસ અને પપ્પુ યાદવ તમામ લોકોની જે વિચારધારા છે તે સમાન છે. આ ઉપરાંત પપ્પુ યાદવના પત્ની રંજીતા રંજન જે કોંગ્રેસમાંથી સાંસદ છે, હાલમાં તેઓ તેમને રાજ્યસભામાં છત્તીસગઢમાંથી મોકલવામાં આવ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક પપ્પુ યાદવ અને કોંગ્રેસ વચ્ચે કનેક્શન હતું, પરંતુ પાર્ટી અલગ હતી. પરંતુ હવે પપ્પુ યાદવની જે જન અધિકાર પાર્ટી છે તેનો કોંગ્રેસમાં વિલય કરી અને તમામ એકીકરણ કરવામાં આવ્યું છે. હવે સ્પષ્ટ છે કે પૂર્ણિયા બેઠકમાં પપ્પુ યાદવ 2019માં હારી ગયા હતા, પરંતુ આ પહેલા 5 વખત તેઓ ત્યાં એ જ બેઠક ઉપરથી સાંસદ રહી ચુક્યા છે. એટલે કોંગ્રેસ લોકસભાની ચૂંટણીમાં પૂર્ણિયા બેઠક ઉપરથી પપ્પુ યાદવને ટિકિટ આપી શકે છે.
જી, આભાર કૌશિક જોડાવા માટે.